સુરતમાં વેલેન્ટાઇન ડે પર જામશે ગુજરાતી સંગીતની મહેફિલ. જીગરા જીગરદાન ગઢવીનો લાઈવ કોન્સર્ટ યોજાશે. સુરત, આ વર્ષે વેલેન્ટાઇન ડે સુરતીઓ માટે કંઈ ખાસ રહેવાનો છે. સામાન્ય રીતે વેલેન્ટાઇન ડે પર બોલિવૂડ કલાકારોના કાર્યક્રમોનું આયોજન થતું હોય છે, પરંતુ સુરતમાં આ વખતે માતૃભાષા અને પ્રાદેશિક કલાકારોને પ્રોત્સાહન આપવા માટે એક ભવ્ય ગુજરાતી લાઈવ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું છે. 79 એન્ટરટેઇનમેન્ટના ફાઉન્ડર સૌમ્ય પટેલે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે વેલેન્ટાઇન ડેના દિવસે મોટાભાગે લોકો બોલિવૂડ કલાકારોને બોલાવતા હોય છે, પરંતુ અમે ગુજરાત અને ખાસ કરીને સુરતમાં ગુજરાતી કલાકારોને પ્રમોટ કરવા માંગીએ છીએ. આથી જ અમે લોકપ્રિય ગુજરાતી ગાયક જીગરદાન ગઢવી, જીગરાનો લાઈવ કોન્સર્ટ યોજવા જઈ રહ્યા છીએ. જીગરદાન ગઢવી, 14 ફેબ્રુઆરી, વેલેન્ટાઇન ડે, ઠાકુરજીની વાડી, વેસુ, બીજો વીઆઈપી રોડ, સુરત ખાતે આયોજન. આ કાર્યક્રમ માટે સુરતના ગરબા પ્રેમીઓ અને સંગીત રસિકોમાં ભારે ક્રેઝ જોવા મળી રહ્યો છે. સુરતના ગરબા ક્લાસીસ અને યુવા વર્ગ દ્વારા આ ઇવેન્ટને અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. સૌમ્ય પટેલે સુરતની જનતાને આ સંગીતમય સાંજનો હિસ્સો બનવા અને ગુજરાતી કલાકારોને પ્રોત્સાહન આપવા માટે હાર્દિક આમંત્રણ આપ્યું છે. જો તમે પણ આ વેલેન્ટાઇન ડે પર ગુજરાતી ગીતોના તાલે ઝૂમવા માંગતા હોવ, તો વહેલી તકે તમારી ટિકિટ બુક કરાવી લેજો.
મારું નામ પટેલ સૌમ્ય છે. હું 79 એન્ટરટેનમેન્ટનો ફાઉન્ડર છું. હું 14 ફેબે વેલેન્ટાઇન ડેના દિવસે જીગરદાન ગઢવીનો લાઈવ કોન્સર્ટ કરી રહ્યો છું. બેઝિકલી વેલેન્ટાઇન ડેના દિવસે દરેક લોકો બોલિવૂડ આર્ટિસ્ટને બોલાવતા હોય છે, પરંતુ હું કોન્સર્ટ કરી રહ્યો છું ગુજરાતમાં અને સુરતમાં. તો ફર્સ્ટ પ્રાયોરિટી અમે લોકો ગુજરાતી આર્ટિસ્ટને પ્રમોટ કરીએ છીએ, તો એટલા માટે અમે લોકો જીગરદાન ગઢવીનો લાઈવ કોન્સર્ટ કરી રહ્યા છે. અને સુરતના માર્કેટમાંથી સુરતની જનતાનો ખૂબ જ સારો એવો સપોર્ટ છે. દરેક ગરબા ક્લાસ વાળાથી લઈને બધાનો ખૂબ સારો એવો સપોર્ટ છે. અમારી ટિકિટ ઓલરેડી 70% સોલ્ડ આઉટ થઈ ગઈ છે અને બસ બધા લોકો સાથે જોડાઓ. આપણે એક નવો એક્સપિરિયન્સ આપવા માંગીએ છીએ સુરતની જનતાને કે બોલિવૂડમાં તો દરેક લોકો મજા કરે જ છે, એક આપણે આપણા ગુજરાતી આર્ટિસ્ટને પ્રમોટ કરીએ ને ગુજરાતી આર્ટિસ્ટમાં વેલેન્ટાઇન ના દિવસે ખૂબ જ ધમાલ કરીએ. આપણે ઇવેન્ટ કરી રહ્યા છે ઠાકોરજીની વાડી, વેસુ, સેકન્ડ વીઆઈપી રોડ ઉપર. તો બસ તમે બધા સાથે જોડાઓ ને આપણે ખૂબ જ મજા કરીએ 14 ફેબે વેલેન્ટાઇન day. Thank you.